નમસ્કાર, જોહાર. હું છું સન ઓફ આદિવાસી અને આજે વાત કરીશું આપણે તાપી જિલ્લાની. તાપી જિલ્લામાં જ તાપી જિલ્લાના વાલોડ તાલુકામાં જે સો કરોડના ભ્રષ્ટાચારની જે વાત ચાલે છે એ ભ્રષ્ટાચાર માટે આજે ખુલાસો કરવો છે. ભ્રષ્ટાચાર માટે જે આજે ટીડીઓ સાહેબે તારીખ આપી હતી દસ માર્ચે ભ્રષ્ટાચારના રિપોર્ટનો ખુલાસો થશે એ બાબતે ચર્ચા કરવી છે. એ રિપોર્ટમાં શું આવ્યું એ બાબતે ચર્ચા કરવી છે. પણ જે વાત હું તમને કરું છું એ પહેલાં સાંભળો. દસ માર્ચે રિપોર્ટ જાહેર કરવાનું ટીડીઓસી દ્વારા કહેવામાં આવ્યું હતું, પણ ટીડીઓસી દ્વારા કહેતાની સાથે જ ટીડીઓની બદલી કરી દેવામાં આવી. એને તપાસમાંથી એમને ખેંચી લેવામાં આવ્યા, તપાસ એમની પાસેથી આંચકી લેવામાં આવી અને નવા તપાસ અધિકારી, નવા ટીડીઓ બેસાડી દેવામાં આવ્યા. પણ જ્યારે દસ તારીખે સવારથી જ ગ્રામજનો ભેગા થવા માંડ્યા, દાદરિયા અને અંધાત્રીના ગ્રામજનો તાલુકા પંચાયતે ભેગા થવા માંડ્યા, કારણ કે દસ તારીખે રિપોર્ટ ખુલ્લો કરવાના હતા ટીડીઓ શ્રી. પણ રિપોર્ટ ખુલ્લો થયો, રિપોર્ટમાં શું આવ્યું એ સમગ્ર ઘટના તમે આ ચર્ચા સાંભળશો. જે આદિવાસી આગેવાનો જે છે એની ટીડીઓ સાથે શું ચર્ચા થાય છે એ તમે સાંભળો, એમાં તમને ખ્યાલ આવશે શું કહેવા માંગે છે.
જાણો છો, ઓલરેડી છાપવામાં પણ આવી ગયું છે. ચાર્જ વહીવટી કારણોસર બદલાવવામાં આવેલું હતું. મેં ચાર તારીખે ચાર્જ લીધો છે તાલુકા વિકાસ અધિકારી વાલોડ તરીકેનો. બે ગ્રામ પંચાયતોમાં તપાસ અહીંયા ઓલરેડી ચાલુ છે, એક અંધાત્રી અને એક દાદરિયામાં. અંધાત્રીની તપાસ અહેવાલ ફિલિપભાઈ જ્યારે ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી શ્રી હતા ત્યારે એ સમયે ઓલરેડી જિલ્લામાં મોકલાવવામાં આવેલું અને એની અંદર પૂર્તતા રજૂ કરવામાં આવેલ છે. જે અંધાત્રીની પૂર્તતા છે એ પૂરેપૂરી કોશિશ છે કે વિધિન this week અમે એનો જવાબ કરી દઈએ. દાદરિયાનો જે છે, હા, this week, આ અઠવાડિયામાં, બરાબર, આ અઠવાડિયામાં આપણે પૂરેપૂરી કોશિશ છે કે એનું પૂર્તતા જ માંગેલું છે, તો એનું જે પણ છે પૂર્તતા.
વિધિન વિધિન
આમાં કેવું છે, મારે સમય જોઈએ સમજવા માટે, પ્રકરણ જૂનું છે એટલે સીધું આવીને હું સમજ્યા મૂક્યા વગર પ્રોપર તમને જવાબ ના આપી શકું તો એનો પણ પોઈન્ટ નથી.
પણ એવું નથી મેડમ, ના સાંભળો, અમારી જ વાત સાંભળવી પડે આજે તમારે.
ના, મારી વાત સાંભળો. ના ના, કોઈ વાંધો નથી.
એમની એમને બદલી કરીને તમને મૂકી અને તમને બદલી કરીને બીજાને મૂકી, એટલે પાછું દસ દિવસ દસ દિવસ તમે બીજા આવે તો એવું કહેશે કે અગિયાર દિવસ દસ દિવસ પાછા સમજવા જોઈએ, તો શું કરવાનું?
આપણું
તપાસ સમિતિ બદલાઈ જતી છે.
હા, એમ
તપાસ સમિતિ
ફિલિપ સાહેબ છે તે અહીંયા હાજર છે ને મેડમ?
લાવ તો પેલું સુનિલભાઈ, આપણે અંધાત્રી વાળું શું થયેલું, કેમ નથી આપ્યું?
ટીડીઓ હતા ત્યારે બી હાજર છે તો કે
હુકમ થયેલો હોય તો એ
સાહેબે હુકમ બી કર્યો છે તલાટીને આપવા માટે, તલાટી માહિતી નથી આપતો, તલાટી માહિતી નહીં આપે.
એટલે તલાટી તમારા કરતા મોટો છે કે એનો શું મતલબ છે? એટલે અમે લોકો બધાને એવો સમજો છો એમ?
બે વાર હુકમ થયા મેડમ, બે વાર હુકમ થયા છતાંય તલાટી નથી આપતો. તમે અંધાત્રીની અંધાત્રીની તપાસ કયા આધારે કરો છો
તલાટીએ
હા, એમ
તે કેવું ને?
તલાટીએ દસ દિવસનું કીધેલું, આજે દસ દિવસના બીજા વીસ દિવસ થઈ જવાના.
ગ્રામ્યની માહિતી તો આપવી નથી તમારે. ભરતભાઈ,
જો
તમારી રીતે તમે જે મેડમ કહી રહેલા છો, સાંભળો મેડમ, તમે જે કહો છો કે વિધિન વીકમાં આ તપાસ પૂરી થશે, બરાબર છે?
જો
સાંભળો, અને તલાટીએ પણ મેં વિધિન ટેન ડેમાં આ પૂરું કરવાની વાત કરી. આજે કેટલા મહિના થયા આના?
મને આપ આપ બોલવા મને દેશો તો હું બોલી
આઠ મહિના થયા.
હા તો બોલો બોલો બોલો, પછી અમે બોલીએ.
શકીશ, બરાબર? ઠીક છે. મને મને જે ખ્યાલ છે, જેટલું મારે મેં અભ્યાસ કર્યો છે, એક તપાસ અહેવાલ ઓલરેડી ગઈ છે, બરાબર? મોટું પ્રકરણ છે. આરટીઆઈમાં અગાઉ જે તે વખતે માહિતી આપેલી, એના આધારે સરપંચ તલાટીશ્રીને હાજર રાખીને તપાસ કમિટીએ ત્યાં તપાસ પણ કર્યો છે. એ લોકોનો અહેવાલ મોકલાવી દીધો હતો અંધાત્રીની અંદર. આની અંદર જે પૂર્તતા આવી છે, પૂર્તતા પૂરતું હું આ અઠવાડિયામાં જવાબ કરી શકીશ. કાગળોના આધારે જે તપાસ કમિટી એમનો અભિપ્રાય રજૂ કર્યો છે, અમુક ફાઇલો જે નહોતા મળતા એમાં તલાટીશ્રીનો જવાબ લીધો છે કે આ ફાઇલો મળતી નથી કે જે પણ છે, તલાટીશ્રીનો જવાબ અને તપાસ કમિટીનો અહેવાલના આધારે અંધાત્રીમાં મારો અહેવાલ આ અઠવાડિયામાં જતો રહેશે. દાદરિયા જે છે એમાં મને મિનિમમ થોડો સમય જોઈશે, જેથી કરીને હું અભ્યાસ કરી શકું છું. તપાસ કમિટી એમનો તપાસ કરી દીધું છે. એક મિનિટ ભાઈ, શાંતિ જાળવજો થોડું. તપાસ કમિટી એમનો તપાસ કરી દીધો છે, એ લોકો મને અહેવાલ સાદર કરે છે. હજી મારા વંચાણે આવ્યું નથી, પણ વંચાણે લઈને એ બી પૂરતા પ્રયત્નો છે કે ભાઈ દસ દિવસની અંદર અંદર આપણે આની અંદર જવાબ કરી દઈશું. અને મારો અભિગમ એ જ રહેશે કે ભાઈ અહીંયા આટલા લાંબા સમયથી પ્રકરણ ચાલે છે. ઓલરેડી તાલુકા વિકાસ અધિકારી તરીકે હું વ્યારામાં હતી, એ સમયે પણ ત્યાં આ પ્રકારના તપાસો થયેલા છે. એ તપાસનો પણ થોડો ઘણો જે જે અમે જે સમજ્યા છે કે અમારું જે અમારે એમાંથી અમે જે શીખવા મળ્યું છે એના આધારે આની અંદર પણ એ જ તટસ્થ રીતે અમે તપાસ કરીશું અને આગળની કાર્ય માર્ચ
કે ભણેલા ગણેલાની વાત છોડી દો, અભણ માણસને બી ખબર પડે કે કામ નથી થયા, બરાબર
સમજી ગઈ,
અરે બેન, પેલું તો
છે? તો એ તમને આટલા
સમજી ગઈ.
મેડમ, એક
બધા
માહિતી આપવાની છે ઓલરેડી, એ તો
વસ્તુ મેડમ,
દિવસો જોઈએ એનો શું મતલબ છે એમ?
તલાટી માહિતી આપી શકે કે નહીં?
એક મિનિટ, એક
આપનું
આ આમાં આમાં કપાળ પર બધાને મૂરખ લખેલું દેખાતું હોય કે બેન
મિનિટ
આપનું કામ,
વાત કર્યા
મેડમ,
આપનું આપનું
કરો તમે.
મેડમ વાત સાંભળો, મારી રજૂઆત એકવાર સાંભળી લો.
રજૂઆત જો જી બોલો.
તમને ત્રીજી તારીખનો સમય આપ્યો. આના પહેલા ત્રીજી તારીખ આપવા માટે બી અમે તેર ફેબ્રુઆરીએ આવેલા હતા.
અચ્છા,
તે દિવસે વીસથી પચીસ દિવસનો ટાઈમ લીધો, પછી ત્રીજી તારીખ આપી, પછી દસ તારીખ આપી.
બરાબર છે.
સીધે સીધું આ ગામ લોકોને રૂબરૂ રાખીને તમે ચેક કરો ને, સ્થળ પર બતાવવા રેડી છું મેં. તમે કેમ આ રિપોર્ટ રિપોર્ટને તમે કઈ રીતે અંદર ને અંદર ગૂંચવો છો?
ઓલરેડી ઓલરેડી તપાસ કમિટી ઓલરેડી ત્યાં જઈને
પણ તોય દસ દિવસનો હજુ તમે એનો ટાઈમ લેવાની વાત કરો તપાસનો, તો કેમ ચાલે?
હું તપાસ
ગામ સાંભળીને બધા રૂબરૂ છે મેડમ, ત્યાં બંજારા બતાવીએ છે.
નહીં, જેને બચાવવાના હોય સ્પષ્ટ લખી દો કે આને અમે બચાવવા માંગીએ છીએ એટલે અમે પૂરું કરીએ આ પિક્ચર એમ.
હા, બસ એવું હોય તો એવું કહી દેવું અમને મેડમ.
ભાઈ અહીંયા
ના ના, પૂરું કરીએ પિક્ચર એમ કહીએ છે ને અમે લોકો.
હા, અને બીજું મેડમ, હજુ બીજી વાત, અંધાત્રીની જે મેટર છે, આટલા વખતથી અંધાત્રી વાળા લડે છે, નથી એ લોકોને ગ્રામ પંચાયતની આરટીઆઈ આપી, નથી તાલુકા પંચાયતની આપી, તો એમની તમે તપાસ એના આધારે કરો
હુકમ છે તો એ નથી
આજે
છો?
આપતા, એનો શું મતલબ છે એમ?
તમે ગ્રામ લોકોને
તલાટીને બોલાવો ને અમને માહિતી આપી જોઈએ.
અરે ચૂપ છે.
કચેરી વાળા ગેરમાર્ગે દોરો છો એવું અમે માનીએ છીએ.
મેડમ, તલાટી પાસે માહિતી માંગી તો એવું લખીને આપે છે કે તપાસ અર્થે વાલોડ તાલુકામાં જમા કરાવેલી છે, બરાબર છે? તો વાલોડ તાલુકામાં માંગી તો વાલોડ તાલુકામાંથી તબદીલ કરી ગ્રામ પંચાયતમાં કે તમે આપો. બે બે હુકમ થઈ ગયા છે, તલાટી આપતો નથી બેન, તો અમારે શું કરવું હવે?
તપાસનો વિષય કે આરટીઆઈ, હું આપને હવે મને જે વસ્તુ ખબર છે એનું ધ્યાન દોરું, બરાબર? આપણે રજૂઆત કરવા માટે આવ્યા છે, આપણી આ પ્રથમ મુલાકાત છે.
પણ રજૂઆત પ્રથમ છે નહીં બેન, હવે અમે કંટાળી ગયેલા હે, અમારે શું કરવાનું?
બે ત્રણ ભાઈ
દસ ટીડીઓ બદલીને અમારી હાથે હું કરો?
તમે લોકો દસ દસ બધે જ બદલી નાખશો.
આપણે આ પ્રશ્નમાંથી બે રીતે આનું સોલ્યુશન લાવી શકીએ. હું સોલ્યુશનની વાત કરું છું જી.
તપાસ સમિતિની રિપોર્ટની
ક્યાં ક્યાં સુધી કરવાના તપાસ?
તમારા જ જવાબ છે આ.
એ આ સહી સિક્કા તમારા છે, અમારા છે આ સહી સિક્કા.
સ્થળ પર કામ નથી થયું એ સાબિત થાય છે.
વાત કરો છો તમે તપાસ, તમે લખીને આપી દો કે અમે આને બચાવવા માંગીએ છીએ, વાત પૂરી કરીએ.
મારા વ્યારા તલી વ્યારાના તાલુકા વિકાસ અધિકારીના કાર્યકાળ દરમિયાન રેઇન વોટર હાર્વેસ્ટિંગનો તપાસ થઈ છે.
મને ખબર જો બેન, અમે તમારા પર વિશ્વાસ છે એટલા માટે તમને મળવા આવેલા છે, બરાબર?
આખા તાપી જિલ્લામાં જાણે છે.
પણ તમે દસ તારીખ હજુ બી વિધિન વીક ની વાત કરો છો ને, તો વિધિન વીક અમને નથી જોઈતું.
આપ પ્રથમ મુલાકાત.
હજુ તમે અમને પાછા અહીંયા તાલુકા પંચાયતમાં બોલાવવા માંગો છો?
તમારે બોલાવવાની જરૂર પડશે કે તમારે-
ના, આજે નિર્ણય વાત નથી મેડમ.
હા, એમ. અમને તમે તમે લખીને આપી દો.
પડશે પડશે ની વાત નહીં. આજે અમને ચોક્કસ સાથે મોકલો.
અધિકારી બદલાઈ જશે તો ફરીવાર અમારો બીજા અધિકારીને અમારે ધ્યાન દોરવાનું. એટલું તમને બાહેધરી આપું કે આ વીક અથવા મેક્સિમમ, હું મેક્સિમમ જે માંગુ છું એ દસ દિવસની અંદર મારા અહીંયાથી ટેબલેથી કાગળ જતો રહેશે. અને માની લો એક ટકા કે મારી જો બદલી કરવામાં આવશે કે બદલી મારી થઈ જશે, સરકારશ્રીને લાગશે તો તો મારા જતા પહેલા હું આ તપાસ રિપોર્ટ જાહેર કરીને જઈશ. આ બાહેધરી હું આજે જાહેરમાં
આ ખુરશી વ્યક્તિગત છે. આ ખુરશી વ્યક્તિગત છે.
તમે હમણાં મને વ્યક્તિગત પ્રશ્ન પૂછ્યો.
આ ખુરશી નહીં, આ આ ખુરશી વ્યક્તિગત છે.
આ ખુરશી વ્યક્તિગત નથી, પણ ભાઈશ્રીએ મને
નહીં,
આના પહેલા દિલીપ સાહેબ હતા.
વ્યક્તિગત
તમે કન્ટિન્યુ રાખો ને, વ્યક્તિગત થોડી છે ખુરશી આ.
કન્ટિન્યુ છે એટલા માટે
એ જ કેમ છું તો કન્ટિન્યુટી જાળવો ને એમાં. તમે બદલાવ, દસ માણસો બદલાય.
મારે મારો અભિપ્રાય નહીં આપવાનો.
મેડમ, આ વાત ખોટી છે. ખુરશી આ વ્યક્તિગત નથી. તમે તાલુકા વિકાસ
આમણે મને વ્યક્તિગત સવાલ પૂછ્યો.
આજે આજે દૂધનું દૂધ, પાણીનું પાણી કરી નાખીએ.
મને એક વાર વાત તમે તાલુકા
બીજી તારીખે
આપવાનું છે આટલા દિવસની અંદર, તો એમણે નથી આપ્યું, એના વિરુદ્ધ અમે એક્શન લઈ શકીએ છીએ તલાટી શ્રી.
દસ દિવસનું ફિલિપભાઈના અગાડી
એ આપવા કહે છે બેન, આપવા કહે છે માણસ. ફાઇલ એ છે તો આપણને ફાઇલ એને ઝેરોક્ષ કરાવીએ ને.
એક જ મિનિટ. દસ દિવસમાં ફિલિપભાઈએ કીધું હતું કે તલાટીએ એમના સામે મૌખિક કબૂલાત કરી હતી કે દસ દિવસમાં હું અ, માહિતી આપી દઈશ.
હું આપી દઉં છું.
આજે દસ દિવસના આજે એક મહિનો થઈ ગયો એ વાતના.
ફાઇલ એ પડી છે ઝેરોક્ષ કરીને અપાઈ દેવું ને અત્યારે તલાટીને બોલાવીને સાહેબ કમાલને.
તમારા પર જેટલી ફાઇલ એટલી આપો અમને,
બાકી લખી આપો કે નથી, વાત તો પતી ગઈ.
નહીં તો એક્શન લેવો તલાટી પર.
નહીં નહીં, એક્શન એક્શનમાં શું લેવાના? એક મિનિટ, એક્શનમાં શું લેવાના? દંડ કરવાનો.
સમગ્ર ઘટના અને સમગ્ર વિઝ્યુઅલ તમે જોયા હશે. આદિવાસી આગેવાન અને ટીડીઓ મેડમની તમે વાત સાંભળી હશે, શું કહેવા માંગે છે એ વાત સાંભળી. ટીડીઓ મેડમ દ્વારા એક જ શબ્દ વારંવાર બોલાતા આવ્યા છે, હું નવી છું, મારે અભ્યાસ કરવો પડશે, રિપોર્ટ જોવો પડશે, ત્યારબાદ હું મારો જે અંદર એડ કરવાનો હોય છે રિપોર્ટ હું એડ કરીશ, ત્યારબાદ રિપોર્ટ આગળ મોકલવામાં આવશે. એ વાત કમસે કમ દસથી પંદર વાર ટીડીઓ મેડમ બોલી ગયા. પણ આજે આદિવાસી આગેવાનો મૂડ બનાવીને આવ્યા હતા, નક્કી કરીને આવ્યા હતા કે અમારે રિપોર્ટ લીધા વગર, કોઈ પણ જવાબ લીધા વગર અહીંથી ખુરશી ખાલી કરવી નથી.
જ્યારે તલાટીની વાત આવી, તલાટી દ્વારા લેખિતમાં આપવામાં આવ્યું હતું કે જે આરટીઆઈ દ્વારા માહિતી માંગવામાં આવી છે એ માહિતીમાં પાંચ ફાઇલ મિસિંગ છે, પાંચ ફાઇલ ખોવાઈ ગઈ છે, પાંચ ફાઇલ નથી. એ બાબતે ચર્ચા કરી ત્યારે કહેવામાં આવ્યું, તલાટીને બોલાવવામાં આવ્યા. તલાટી માંડ બે કલાકે આવ્યા અને તલાટી આવ્યા ત્યારે એમના ગોળ ગોળ જવાબના ચક્રવ્યૂહમાં ફસાઈ ગયા, કારણ કે તલાટીને પૂછો તો હામાં જ જવાબ આપતા, ના પૂછો તો પણ હામાં જ જવાબ આપતા હતા. એમના મું સે કભી ના ના નીકળેના શબ્દ હતા. પણ છેવટે તલાટીએ કહ્યું કે મારી પાસે ફાઇલ છે અને હું આપું છું, પણ એની પહેલાં એમણે રિપોર્ટ આપ્યો હતો કે પાંચ ફાઇલ મિસિંગ છે. તો આ બે દિવસની રજામાં એમણે ફાઇલ તૈયાર કરી નાખી. ક્યાંથી લાવ્યા એ તલાટી સાહેબ જ જાણે. પણ ટીડીઓ મેડમના એક્શન મોડના સ્વભાવને કારણે એમણે ચોખ્ખું જ કહી દેવામાં આવ્યું કે સાંજ સુધીમાં તમારે તપાસ રિપોર્ટની ફાઇલ જે છે, આરટીઆઈની જે માહિતી છે એ તમારે આદિવાસી આગેવાનોને સુપરત કરવી પડશે, ત્યાં સુધી તમારે આ ઓફિસ છોડવાની નહીં. સમગ્ર ઘટનામાં ટીડીઓ મેડમ એક્શન મોડમાં દેખાયા, પણ આ એક્શન મોડ ટીડીઓ મેડમની આ ખુરશી ઉપર ક્યાં સુધી બેસાડશે એ તો આવનાર સમય જ તમને બતાવશે.